નમસ્તે વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનો જે છે એની lithium aluminium hydride, platinum, palladium, N A B H four જેવા ઉદ્દીપકોની હાજરીમાં રિડક્શન પ્રક્રિયા કરીને કઈ રીતે આલ્કોહોલ મેળવવામાં આવે છે એ વિશે આપણે વિસ્તૃત સમજ મેળવીશું. જેના ઉદાહરણ તરીકે આપણે અહીંયા બે પ્રક્રિયાઓ જોઈએ છીએ. આલ્ડીહાઇડ એટલે કે જેમાં સીએચઓ સમૂહ હોય અને કીટોન એટલે કે જેમાં સી ડબલ બોન્ડ ઓ સમૂહ હોય, એના રિડક્શનની પ્રક્રિયા આપણે જોઈએ છીએ. અહીં એક આલ્ડીહાઇડ લીધેલો છે જેમાં ચાર કાર્બન ધરાવતો બ્યુટેન વન આલ એટલે કે બ્યુટેનાલ, જેની પ્રક્રિયા એનએબીએચ ફોર ઉદ્દીપકની હાજરીમાં પાણીના અણુ સાથે થાય છે, ત્યારે જે કાર્બન ઉપર સીએચઓ સમૂહ જોડાયેલો છે એ કાર્બન ઉપર આપણને આલ્કોહોલનો ઓએચ સમૂહ જોડાયેલો જોવા મળે છે. પરિણામે આપણી નિપજ બ્યુટેન વન ઓલ પ્રકારની જોવા મળતી હોય છે. ત્યારબાદ અહીંયા આપણે પેન્ટેન ટુ ઓન સંયોજન લીધેલું છે, કીટેન કીટોન સંયોજન છે. અહીં આપણને પાંચ કાર્બન જોવા મળે છે, જેની પ્રક્રિયા આપણે એનએબીએચ ફોરની હાજરીમાં પાણીના અણુ સાથે કરીએ છીએ. અહીં આપણને જે કાર્બન ઉપર કીટોન સમૂહ એટલે કે સી ડબલ બોન્ડ ઓ સમૂહ જોડાયેલો હોય ત્યાં આગળ આપણને આલ્કોહોલનો ઓએચ સમૂહ જોડાયેલો જોવા મળે છે. આ બંધ તૂટે છે, પરિણામે અહીં ઓએચ સમૂહ રચાય છે. જ્યારે આ કાર્બનની સંયોજકતા ખૂટે છે તો અહીંયા એક હાઇડ્રોજન જોડાય છે, તો પરિણામે C H O H C H three આપણને પેન્ટેન ટુ ઓલ પ્રકારનું સંયોજન પ્રાપ્ત થાય છે. તો આશા રાખું છું કે આપને આલ્ડીહાઇડ અને કીટોનના રિડક્શન દ્વારા આલ્કોહોલ બનાવવાની પ્રક્રિયા વિશે માહિતી મળી હશે. આભાર.